હમાસ દ્વારા કરવામાં આવેલા હુમલાને એક વર્ષ પૂર્ણ થયા બાદ Israel અનેક મોરચે યુદ્ધ લડી રહ્યું છે. હવે તેનું ધ્યાન ગાઝાથી લેબનોન તરફ ગયું છે. ઇઝરાયેલી આર્મી દ્વારા ગ્રાઉન્ડ ઓપરેશન્સ અને એરફોર્સ દ્વારા હવાઈ હુમલાઓ કરી હિઝબુલ્લાને નિશાન બનાવાઈ રહ્યું છે. બીજી તરફ હમાસ દ્વારા બંધક બનાવાયેલા આશરે 101 નાગરિકો હજુ પણ ઇઝરાયેલની પહોંચથી દૂર છે.
Israel એ 7 ઓક્ટોબર 2023ના રોજ હમાસના ઘાતકી હુમલાની પ્રથમ વર્ષગાંઠ પર 10 દિવસના રાષ્ટ્રીય શોકની જાહેરાત કરી છે. હમાસે ગયા વર્ષે 7 ઓક્ટોબરે અચાનક Israel પર હુમલો કર્યો હતો. તેમાં હમાસના લડવૈયાઓએ હવા, જમીન અને દરિયાઈ માર્ગે Israel માં પ્રવેશ કરી જોરદાર નરસંહાર કર્યો હતો. આ હુમલામાં આશરે 1200થી વધુ ઇઝરાયેલી નાગરિકો માર્યા ગયા હતા અને હમાસે બાળકો અને મહિલાઓ સહિત લગભગ 250 લોકોને બંધક બનાવ્યા હતા. હમાસે આ હુમલાને ઓપરેશન અલ અક્સા ફ્લડ નામ આપ્યું હતું. Israel એ આ બર્બરતાનો બદલો લેવા અને હમાસના અસ્તિત્વને નાબૂદ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી, જેના માટે Israel એ ગાઝામાં ઓપરેશન આયર્ન સ્કોર્ચ હાથ ધર્યું હતું, જે બાદ ઇઝરાયેલી સેનાએ ગાઝાને ખંડેરમાં ફેરવી દીધું છે. જોવા જઈએ તો છેલ્લા એક વર્ષમાં ગાઝામાં Israel ની કાર્યવાહીને કારણે લગભગ 42,000 લોકોના મોત થયા છે, જ્યારે લાખો લોકો ગાઝામાંથી વિસ્થાપિત થવા મજબૂર બન્યા છે. ઇઝરાયેલી સંરક્ષણ દળોએ 5 ઓક્ટોબર 2024ના રોજ ગાઝા શહેરની બાજુમાં આવેલા જબાલિયામાં હમાસ લડવૈયાઓને ખતમ કરવાના હેતુ સાથે બીજું ઓપરેશન શરૂ કર્યું છે. Israel એ કહ્યું કે હમાસ જબાલિયામાં ફરી માથું ઊંચું કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. શક્ય છે કે તેના દુશ્મનો દ્વારા Israel સામે અન્ય આતંકવાદી હુમલો અથવા લશ્કરી કાર્યવાહી આ વિસ્તારમાં સંઘર્ષની પરિસ્થિતિને વધુ ખરાબ કરી શકે. 7 ઓક્ટોબર 2023ના રોજ Israel પર હુમલા દરમિયાન હમાસે જે 250 લોકોને બંધક બનાવ્યા હતા, તેમાંથી 101 બંધકો હજુ પણ મુક્ત કરવામાં આવ્યા નથી, એટલે કે તેઓ હજુ સુધી હમાસના કબજામાં છે. તો બીજી તરફ Israel ના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ તાજેતરમાં જ સંયુક્ત રાષ્ટ્રમાં પોતાના સંબોધનમાં આ બંધકનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે તેમની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી કે Israel છેલ્લા બંધકને શોધ્યા વિના આરામ કરશે નહીં. ગાઝામાં Israel નો ઉદ્દેશ હમાસની લશ્કરી ક્ષમતાઓ અને શાસનનો નાશ કરવાનો અને બંધકોને મુક્ત કરવાનો છે. છેલ્લા એક વર્ષથી ચાલી રહેલા યુદ્ધમાં Israel એ અત્યાર સુધીમાં ઇસ્માઇલ હાનિયા અને મોહમ્મદ દૈફ સહિત હમાસના ઘણા ટોચના નેતાઓને મારી નાખ્યા છે. વર્ષ 2008 પછી પેલેસ્ટાઇન Israel સંઘર્ષમાં આ પાંચમું યુદ્ધ છે અને 1973માં યોમ કિપ્પુર યુદ્ધ પછી આ ક્ષેત્રમાં સૌથી મોટું લશ્કરી ઓપરેશન છે. ઉલ્લેખનીય છે કે ગાઝા પટ્ટી પર 2007થી હમાસનું શાસન છે અને 7 ઓક્ટોબર 2023ના હુમલા પછી Israel ની જવાબી કાર્યવાહીથી અહીં મોટા પાયે વિનાશ થયો છે. ગાઝામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર કાટમાળ થઈ ગયું છે. એક વર્ષ પછી ગાઝા યુદ્ધ વણ ઉકેલાયેલું રહ્યું છે. આ સમગ્ર પ્રદેશમાં યુદ્ધની શક્યતા વધી રહી છે. હમાસના ઘણા ટોચના નેતાઓ અને કમાન્ડરોની હત્યા બાદ પણ સક્રિય સ્થિતિમાં છે. Bureau report, GSTV.